ક્યારેક ક્યારેક આપણા જીવનમાં નાની નાની આદતો એટલી ઊંડી છાપ મૂકી જતી હોય છે કે તેનો ઉપકાર આજીવન યાદ રહે છે. પાંચસો રૂપિયાનુ કરજ ચૂકવવા માટે IAS અધિકારી પહોંચ્યા પોતાના સ્કૂલ શિક્ષક પાસે. પછી જે થયું તે જાણવા માટે થઈને વાર્તાને સ્કીપ કર્યા વગર આખી જરૂરથી સાંભળજો અને જો વાર્તા ગમે તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો આવો હવે જાણીએ કે શું થયું. એક સરકારી સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા હતા. ધીમો ધીમો વરસાદ જમીન ઉપર વરસી રહ્યો હતો. ત્યારે જ એક જિલ્લા કલેક્ટરની ગાડી સાયરન વગાડતી સ્કૂલમાં આવી અને ઊભી રહી. સાયરનનો અવાજ સાંભળીને ત્યાં હાજર બધા જ વિદ્યાર્થીઓ અને સ્ટાફ હેરાન રહી ગયા કે આટલા મોટા અધિકારી આજે આ સરકારી સ્કૂલમાં શું કામે આવ્યા છે? ત્યાર પછી ગાડીમાંથી જિલ્લા કલેક્ટર સાહેબ નીચે ઉતરે છે અને સીધા જ પ્રિન્સિપલની ઓફિસમાં જતા રહે છે. ઓફિસમાં પહોંચીને તેઓ એક શિક્ષક વિશે જાણકારી લે છે, જેમનું નામ આનંદ સર હોય છે. આનંદ સર વિશે જેવા જ જિલ્લા કલેક્ટર સાહેબ જાણકારી લે છે તો પ્રિન્સિપલ સાહેબને પણ નવાઈ લાગે છે કે આટલા મોટા અધિકારી સાહેબને એક મામૂલી શિક્ષક વિશે જાણકારી લેવામાં આટલો બધો રસ શું કામે છે? એટલે પ્રિન્સિપાલે અધિકારી સાહેબને પૂછી જ લીધું કે તમારે આનંદ સાહેબનું શું કામ છે? એટલે જિલ્લા કલેક્ટર સાહેબ કહે છે કે મારે તેમના થોડાક રૂપિયા પાછા આપવાના છે, એટલા માટે હું એમના વિશે જાણકારી મેળવી રહ્યો છું. એટલે પ્રિન્સિપાલ સાહેબે કહ્યું કે આનંદ સાહેબ તો ઘણા વર્ષો પહેલાં જ અહીંથી રિટાયરમેન્ટ લઈને જતા રહ્યા છે, હવે તેઓ અહીં ભણાવવા નથી આવતા, પરંતુ હું તેમનું એડ્રેસ શોધીને તમને આપી શકું છું, તમે એમના ઘરે જઈને એમને મળી શકો છો. ત્યાર પછી કલેક્ટર સાહેબ કહે છે કે ઠીક છે, તમે જલ્દીથી આનંદ સાહેબનું સરનામું મને આપી દો. કલેક્ટર સાહેબની આતુરતા જોઈને પ્રિન્સિપાલ સાહેબ વધારે ઉત્સુક થઈ જાય છે એ જાણવા માટે કે આખરે આટલા મોટા અધિકારી એક શિક્ષકને મળવા માટે આટલા અધીરા શું કામે છે? એટલે તેમણે ફરીવાર પૂછી લીધું કે સાહેબ, તમારા વિશે તો કંઈક જણાવો, શું કામે તમે આનંદ સાહેબને મળવા માટે ઉતાવળા થઈ રહ્યા છો અને કેટલા રૂપિયા તમે એમની પાસેથી લઈ રાખ્યા છે? એટલે કલેક્ટર સાહેબ આરામથી ખુરશી પર બેસી જાય છે અને પોતાની કહાની પ્રિન્સિપાલ સાહેબને સંભળાવવા લાગે છે. તેઓ જણાવે છે કે સાહેબ, થોડાક વર્ષો પહેલાં હું પોતે આ સ્કૂલમાં જ ભણતો હતો. ત્યારે ક્લાસમાં એક દિવસ આનંદ સાહેબે બધા વિદ્યાર્થીઓને એક પ્રશ્ન પૂછ્યો કે તમને બધાને જો સાતસો રૂપિયા મળી જાય તો તમે એ રૂપિયાનું શું કરશો?
આ પ્રશ્નનો જવાબ દરેક વિદ્યાર્થીએ પોતપોતાની રીતે આપ્યો. અમુક વિદ્યાર્થીએ કહ્યું કે સર, અમે તે રૂપિયાની ચોકલેટ અને આઈસ્ક્રીમ ખરીદીને ખાઈ લઈશું, અને અમુક વિદ્યાર્થીએ કહ્યું કે અમે તેનાથી રમકડાં લઈશું. પછી જ્યારે આ પ્રશ્નનો જવાબ દેવાનો મારો વારો આવ્યો તો મેં કહ્યું કે સર, આ રૂપિયાથી હું મારા મમ્મી માટે નંબરવાળા ચશ્મા બનાવડાવીશ, કેમ કે મારી મમ્મી જ્યારે સિલાઈ કામ કરે છે ત્યારે નંબર હોવાના કારણે તેને બરાબર દેખાતું નથી અને ઘણી વખત સોય તેના હાથમાં લાગી જાય છે. મારો જવાબ સાંભળ્યા બાદ આનંદ સર પોતાની જગ્યાએથી ઊભા થઈને મારી પાસે આવ્યા અને મને કહ્યું કે બેટા, એવું શું કામે? તારા મમ્મી માટે નંબરવાળા ચશ્મા તો તારા પિતા પણ બનાવીને અપાવી શકે છે ને, તો તું આ રૂપિયાથી તારા માટે કંઈક લેવાનું શું કામે નથી વિચારી રહ્યો? એટલે મેં જવાબ આપ્યો કે સાહેબ, મારા પિતાજીનું મૃત્યુ તો મારા નાનપણમાં જ થઈ ગયું હતું. મારા પિતાના અવસાન બાદ મારી માતાએ એકલા હાથે જ મારું પાલન પોષણ કર્યું અને દિવસ રાત કામ કરી કરીને મને ભણાવી રહી છે. તે બીજાના ઘરનું કામ કરીને અને કપડામાં સિલાઈ કરીને મારો ખર્ચો પૂરો કરી રહી છે. તેની આંખો હવે સાધારણ નબળી થઈ ગઈ છે, તો આ રૂપિયાથી એના માટે જો ચશ્મા બની જશે ને તો સિલાઈ કરતી વખતે સોય તેના હાથમાં લાગી નહીં જાય. મારી આ બધી વાતો સાંભળીને આનંદ સાહેબ ખૂબ જ ભાવુક થઈ ગયા અને ખૂબ જ પ્રેમથી મને પોતાના ગળે લગાડી લીધો અને કહ્યું કે બેટા, જે જવાબ તે આજે આપ્યો છે ને તેના પરથી ખબર પડે છે કે તું તારી જનતાને કેટલો પ્રેમ કરે છે. જ્યાં સુધી મારું અનુમાન છે, તું મોટો થઈને એક ખૂબ જ મોટો માણસ બનીશ. ત્યારબાદ આનંદ સર બધા રૂપિયા આપવાના બદલે તેમાંથી પાંચસો રૂપિયા મને આપે છે અને કહે છે કે બેટા, આ તો હું મારા વાયદા પ્રમાણે તને રૂપિયા આપી રહ્યો છું અને બાકીનો આ બધો જ પ્રેમ જે હું તને એક્સ્ટ્રા આપી રહ્યો છું તેને પણ પોતાની પાસે રાખ અને જ્યારે પણ તારી પાસે રૂપિયાની સગવડ હોય ત્યારે મને પાછા આપી દેજે. ત્યાર પછી કલેક્ટર સાહેબ જણાવે છે કે એ ઘટના પછીથી આનંદ સરે ઘણી વખત મારી મદદ કરી હતી. ઘણી વખત તેમણે મારી સ્કૂલની ફીસ પણ ભરી હતી અને ભણવા માટે થઈને મને પુસ્તકો પણ ખરીદીને આપ્યા હતા. ક્યારેક ક્યારેક મને પહેરવા માટે બૂટ પણ લઈને આપ્યા છે એમણે. એમના ઘણા બધા ઉપકાર છે મારા ઉપર. મારી સફળતા પાછળ તેમનું ઘણું બધું યોગદાન રહેલું છે અને એટલા માટે જ આજે હું તેમને મળવા આવ્યો છું, તેમના રૂપિયા પાછા આપવા માટે થઈને આવ્યો છું. કલેક્ટર સાહેબની આ વાત સાંભળીને પ્રિન્સિપાલ સાહેબ પણ ભાવુક થઈ જાય છે અને અહીં પોતાના ભૂતકાળને યાદ કરીને કલેક્ટર સાહેબની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા.
પછી પ્રિન્સિપલ સાહેબ જૂના રજિસ્ટરમાંથી આનંદ સાહેબનું એડ્રેસ શોધીને કલેક્ટર સાહેબને આપી દે છે. ત્યાર પછી કલેક્ટર સાહેબ પોતાની સરકારી ગાડીમાં બેસીને આપેલા એડ્રેસ ઉપર પહોંચી જાય છે. ત્યાં જઈને તેમને ખબર પડે છે કે આનંદ સાહેબ તો પોતાનું ઘર વેચીને કોઈ બીજા શહેરમાં શિફ્ટ થઈ ગયા છે. આસપાસવાળા પાસેથી તેમનું વર્તમાનનું એડ્રેસ પણ મળી જાય છે. ત્યારબાદ કલેક્ટર સાહેબ તે બીજા શહેરમાં જવા માટે નીકળી જાય છે. થોડીવાર પછી તેઓ તે બીજા શહેરમાં પહોંચી જાય છે અને જણાવેલા એડ્રેસ સુધી પહોંચીને એ ઘરનો દરવાજો ખખડાવે છે. એટલે એક છોકરો આવીને દરવાજો ખોલે છે અને પૂછે છે, તમે કોણ અને તમારે કોને મળવું છે? એટલે કલેક્ટર સાહેબ કહે છે કે હું આનંદ સરને મળવા માટે આવ્યો છું. શું આ આનંદ સાહેબનું જ ઘર છે? આ વાત સાંભળીને આનંદ સરનો છોકરો હેરાન રહી જાય છે. તે વિચારવા લાગે છે કે આખરે આમને મારા પિતાનું એવું તો શું કામ છે? કેમ કે આનંદ સરનો છોકરો જરાય પણ સારા સ્વભાવનો નહોતો. તેણે પોતાના પિતાને ઘરમાંથી કાઢીને એક વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા હતા અને તે પોતે તેની પત્ની અને બાળકો સાથે આ ઘરમાં રહેતો હતો અને લગભગ પાછલા ત્રણ ચાર વર્ષોથી તે પોતાના પિતાને મળવા પણ ગયો નહોતો. તેને કંઈ જ ખબર નહોતી કે તેના પિતા હવે કેમ છે, જીવતા પણ છે કે નહીં. એટલે તે પૂછે છે કે તમને મારા પિતાથી શું કામ છે? એટલે કલેક્ટર સાહેબે કહ્યું કે મારે તેમના થોડાક રૂપિયા પાછા કરવાના છે, એટલા માટે જ હું તેમને મળવા માંગુ છું. રૂપિયાની વાત સાંભળીને આનંદ સાહેબના દીકરાના મનમાં લાલચ આવી જાય છે અને તે કહે છે કે તમારે જેટલા પણ રૂપિયા પપ્પાને આપવાના છે તમે મને આપી દો, હું તેમને આપી દઈશ. હું તેમનો એકનો એક દીકરો છું. પરંતુ કલેક્ટર સાહેબ તેની કોઈ વાત સાંભળતા નથી અને જીદ કરે છે કે મને સાચે સાચું જણાવી દે કે આનંદ સર અત્યારે ક્યાં છે. એટલે આનંદ સરનો દીકરો તેમને હકીકત જણાવી દે છે કે તેણે આનંદ સરને વૃદ્ધાશ્રમ મોકલી દીધા છે. પછી કલેક્ટર સાહેબે તેમના નાલાયક દીકરા પાસેથી વૃદ્ધાશ્રમનું એડ્રેસ લીધું અને તરત જ આશ્રમ પહોંચી ગયા. આશ્રમમાં પહોંચીને તેઓ ત્યાંના સંચાલકને મળ્યા અને આનંદ સાહેબ વિશે પૂછતાછ કરી. આનંદ સરના રૂમનો નંબર મેળવ્યા પછી કલેક્ટર સાહેબ પોતાના સિક્યુરિટી ગાર્ડને ત્યાં જ ઊભા રહેવાનું કહીને પોતે એકલા જ રૂમ તરફ આગળ વધ્યા. ત્યાં જઈને જુએ છે કે આનંદ સર એક પલંગ ઉપર સૂતા હતા. તેમને જોઈને એવું લાગી રહ્યું હતું કે તેઓ કેટલા બીમાર અને કમજોર પડી ગયા છે.
તેમની બાજુમાં જઈને કલેક્ટર સાહેબ તેમને પગે લાગે છે. એટલે આનંદ સર પૂછે છે, બેટા, કોણ છો તમે? મેં તમને ઓળખ્યા નહીં. અહીં મળવા શું કામે આવ્યા છો? એટલું બોલતા બોલતા તેઓ પલંગ પર બેસી જાય છે. એટલે કલેક્ટર સાહેબ કહે છે કે સર, મારું નામ અમર છે અને એક સમયમાં હું તમારી પાસે ભણતો હતો. એટલે આનંદ સર પોતાના દિમાગ પર જરાક જોર લગાડે છે, કેમ કે તેમની યાદશક્તિ હવે નબળી પડી ગઈ હતી. પરંતુ તેઓ તેમને ઓળખી જાય છે કે આ એ જ છોકરો છે જેને મેં પાંચસો રૂપિયા આપ્યા હતા એની મમ્મીના ચશ્મા બનાવડાવવા માટે. એટલે તેઓ એકદમ જ બોલી ઉઠ્યા, અચ્છા બેટા, તું એ જ અમર છે ને જેને મેં એક દિવસ પાંચસો રૂપિયા આપ્યા હતા ચશ્મા બનાવડાવવા માટે? એટલે કલેક્ટર સાહેબ કહે છે કે હા સર, હું એ જ છોકરો છું જેને તમે ક્યારેક પાંચસો રૂપિયા આપ્યા હતા અને કહ્યું હતું કે આનાથી ચશ્મા બનાવડાવી લેજે અને વધેલા રૂપિયા તારી પાસે રાખજે અને જ્યારે તારી પાસે સગવડ હોય ત્યારે મને રૂપિયા પાછા આપી દેજે. તમે ઘણી વખત આ રીતે જ મને મદદ કરી હતી અને આજે હું તમારા એ જ રૂપિયા પાછા આપવા માટે આવ્યો છું. આ વાત સાંભળીને આનંદ સરની આંખોમાં આંસુ આવી ગયા. સરની આંખોમાં આંસુ જોઈને અમર થોડોક હેરાન રહી ગયો. એટલે તેમને પૂછવા લાગ્યો કે સર, તમે શું કામે રડી રહ્યા છો? એટલે આનંદ સર પોતાની આખી કહાની કલેક્ટર સાહેબને જણાવવા લાગે છે. તેઓ કહે છે કે બેટા, એ સમયે મેં તને ફક્ત પાંચસો રૂપિયા આપ્યા હતા જે તને હજી સુધી યાદ છે, અને એક મારી પોતાની સંતાન છે જેનું મેં પાલન પોષણ કરીને તેને મોટો કર્યો. મારા પિતા હોવાની ફરજ તો મેં ખૂબ જ સારી રીતે પૂરી કરી, પરંતુ તેને મારી કોઈ કદર થઈ નહીં. તેણે મારી ભાવનાઓની જરાય કદર કરી નહીં અને મને અહીં વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો. અને એક તું પણ કોઈ માનો દીકરો છો જેને મેં રૂપિયા આપ્યા હતા, તું આજે એ રૂપિયા પાછા આપવા માટે અહીં આવ્યો છે. પછી કલેક્ટર સાહેબ તેમના આંસુઓને લૂછતા તેમને દિલાસો આપે છે. તો આનંદ સર અમરના હાલચાલ લે છે અને પૂછે છે કે બેટા, હવે તું શું કરે છે? એટલે અમર કહે છે કે સર, મેં આગળ પણ મારું ભણવાનું ચાલુ રાખ્યું અને મહેનત મજૂરી કરીને મારી ફીસ જમા કરતો રહ્યો. ખૂબ જ મહેનત કરીને ભણ્યો અને આજે એક જિલ્લા કલેક્ટર બની ગયો છું. તેની આ વાત સાંભળીને આનંદ સર તેની પીઠ થપથપાવતા બોલ્યા, શાબાશ બેટા, તે ખૂબ જ સારું કામ કર્યું કે પોતાનું ભણવાનું ચાલુ રાખ્યું અને આજે એક સફળ વ્યક્તિ બની ગયો.
ત્યાર પછી તે બંને જણા ઘણા સમય સુધી ત્યાં બેસીને એકબીજા સાથે વાતો કરતા રહ્યા. વાતચીત પૂરી કર્યા પછી કલેક્ટર સાહેબ આનંદ સરને કહે છે કે સર, હવે તમે તમારો બધો જ સામાન પેક કરી લો અને મારી સાથે ચાલો. આ વાત સાંભળીને આનંદ સર આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછવા લાગ્યા, બેટા અમર, તું મને અહીં વૃદ્ધાશ્રમમાંથી કઈ જગ્યાએ લઈ જવા માંગે છે? એટલે કલેક્ટર સાહેબે કહ્યું, હું તમને એ જગ્યાએ લઈ જવા માગું છું જ્યાં તમારે અત્યારે હોવું જોઈતું હતું. ત્યાર પછી કલેક્ટર સાહેબ વૃદ્ધાશ્રમના મેનેજર સાથે વાત કરીને આનંદ સરને લઈને પોતાની ગાડીમાં બેસાડે છે અને સીધા પોતાના ઘર તરફ ચાલતા થાય છે. તો મિત્રો, કલેક્ટર સાહેબનું ઘર ખૂબ જ મોટું હતું. ઘરની અંદર તેમના બે બાળકો હતા. જેવી જ કલેક્ટર સાહેબની ગાડી સાયરન વગાડતી ગેટની બહાર આવીને ઊભી રહી તો તેમના બંને બાળકો દોડીને બહાર આવે છે, પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા. પછી કલેક્ટર સાહેબ પોતાની ગાડીમાંથી ઉતરે છે અને સાથે જ આનંદ સરને પણ ઉતારે છે અને કહે છે કે સર, આજથી આજ તમારું પોતાનું ઘર છે. હવેથી તમે અહીં અમારી સાથે રહેશો, ના કે વૃદ્ધાશ્રમમાં. આનંદ સર અમરના મોઢેથી આટલી મોટી વાત સાંભળે છે તો હેરાન રહી જાય છે અને ખૂબ જ વધારે ભાવુક થઈ જાય છે અને ફરી તેમની આંખોમાં આંસુ આવી જાય છે. એટલે કલેક્ટર સાહેબ તેમને પોતાના ગળે લગાડી લે છે અને શાંત કરાવે છે. એટલી વારમાં અમરની પત્ની અને માતા પણ બહાર આવી જાય છે. ત્યાર પછી તે બધા આનંદ સરને પોતાની સાથે ઘરની અંદર લઈ જાય છે. અમર તેમને નવા કપડાં આપે છે પહેરવા માટે અને આનંદ સર નહાઈ ધોઈને નવા કપડાં પહેરીને તૈયાર થઈ જાય છે. કલેક્ટર સાહેબની પત્ની અને મમ્મી આનંદ સરને ખૂબ જ સારી રીતે ઓળખતા હતા. તેમને ખબર હતી કે એક સમયે તેમણે જ અમરને ભણવામાં મદદ કરી હતી અને મમ્મીના ચશ્મા બનાવવા માટે પણ રૂપિયા આપ્યા હતા. દરેક રીતે તેમણે અમરની મદદ કરી હતી, એટલે તેમની મમ્મી અને પત્ની પણ આનંદ સરનું ખૂબ જ માન સન્માન કરે છે. કલેક્ટર સાહેબ આનંદ સરનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખે છે અને તેમના બંને બાળકો પણ આનંદ સર સાથે ખૂબ જ સારી રીતે હળીમળી ગયા. ધીરે ધીરે આનંદ સરનું સ્વાસ્થ્ય પણ સારું થવા લાગ્યું, કેમ કે ઘરના બધા લોકોએ તેમને ખૂબ જ પ્રેમ અને માન સન્માન આપ્યું. હવે ક્યારેક આનંદ સર એકલા બેસીને પોતાના દીકરા વિશે વિચારતા અને પછી આ દીકરા વિશે વિચારતા, જેને ક્યારેક તેમણે થોડાક રૂપિયાની મદદ કરી હતી અને આજે તેણે એ રૂપિયાની કિંમત આ રીતે ચૂકવી.
જ્યારે પણ આનંદ સર આ બધી બાબત વિશે વિચારતા તો તેમની આંખોમાં આંસુ આવી જતા. પરંતુ કલેક્ટર સાહેબે ફરી ક્યારેય તેમને આવી વાત વિચારવા દીધી નહીં. સમય ધીરે ધીરે વીતતો રહ્યો અને હવે આનંદ સરનો જે દીકરો હોય છે તે જે જગ્યાએ નોકરી કરતો હતો તેમાં કંઈક ગોટાળો કરવાના કારણે તેના ઉપર કેસ થઈ જાય છે. તેને એ વાતની પણ ખબર હતી કે તેના પિતા હવે વૃદ્ધાશ્રમમાં નથી રહેતા, પરંતુ એક કલેક્ટરના ઘરમાં રહે છે. એટલે તે પોતાના બચાવ માટે થઈને સીધો કલેક્ટર સાહેબના ઘરે પહોંચી જાય છે. ત્યાં પહોંચ્યા પછી બહાર ગાર્ડને કહે છે કે આ ઘરમાં મારા એક વૃદ્ધ પિતા રહે છે, મારે તેમને મળવું છે. એટલે સિક્યોરિટી ગાર્ડ કહે છે કે તમે બે મિનિટ ઊભા રહો, હું અંદર વાત કરીને આવું છું. અંદર જઈને સિક્યોરિટી ગાર્ડ આનંદ સરને કહે છે કે સાહેબ, બહાર એક યુવાન વ્યક્તિ આવ્યો છે જે પોતાને તમારો દીકરો કહી રહ્યો છે અને તમને મળવા માંગે છે. એટલે આનંદ સર સિક્યોરિટી ગાર્ડને કહે છે કે તું એને જઈને કહી દે કે મારો કોઈ દીકરો નથી, મારો દીકરો તો ઘણા સમય પહેલાં જ મરી ગયો છે. મારો એ દીકરો મારા માટે એ દિવસે જ મરી ગયો હતો જ્યારે તે મને વૃદ્ધાશ્રમ મૂકી ગયો હતો. મારા લાખ મના કરવા છતાં પણ તેણે મારી કોઈ વાત સાંભળી નહીં, મારી ભાવનાઓની કદર કરી નહીં. પછી સિક્યોરિટી ગાર્ડ બહાર આવે છે અને તેમના દીકરાને એવું જ કહી દે છે. આનંદ સરનો દીકરો સિક્યોરિટી ગાર્ડના મોઢે આ બધી વાતો સાંભળીને ખૂબ જ શરમ અનુભવે છે, પરંતુ છતાં પણ તે કોશિશ કરે છે કે કોઈ પણ રીતે તે પોતાના પિતાને મળી શકે. એટલા માટે તે બહાર જ ઊભો રહીને પોતાના પિતાને અવાજ દેવા લાગ્યો. તે રાડ પાડીને કહે છે કે પપ્પા, તમે મારી વાત સાંભળો, હું તમારો દીકરો અહીં બહાર જ ઊભો છું. તેની રાડ સાંભળીને આનંદ સર બહાર આવે છે અને કહે છે, કયો દીકરો અને કોનો દીકરો? મારો દીકરો તો મારા માટે એ દિવસે જ મરી ગયો હતો જે દિવસે તે મને એકલો વૃદ્ધાશ્રમ મૂકી ગયો હતો. મેં તને કેટલી આજીજી કરી હતી કે બેટા, મારી સાથે આવું વર્તન ન કર, પરંતુ તે મારી એક સાંભળી નહીં. તો પછી આજે તું અહીં શું કામે આવ્યો છે? એટલે એમનો દીકરો કહે છે કે પપ્પા, હું એક કેસમાં ખૂબ જ ખરાબ રીતે ફસાઈ ગયો છું. પોલીસ મને પકડીને જેલમાં નાખી દેશે. ફક્ત તમે એક જ એવા વ્યક્તિ છો જે મને બચાવી શકો છો. તમે કલેક્ટર સાહેબને વાત કરીને મને આ કેસમાંથી બહાર કરાવી દો. પરંતુ આનંદ સર કહે છે કે આ તારા ખરાબ કર્મોની સજા છે જે આજે ભગવાને તને આપી છે. એમાં અમારો કંઈ જ વાંક નથી. તે જેવું વાવ્યું હતું આજે તારે એવું જ લણવું પડશે. એટલું કહીને સિક્યોરિટી ગાર્ડને કહે છે કે આને અહીંથી ધક્કા મારીને બહાર કરી દે, આવા માણસને અહીં અંદર ન આવવા દેજે.
ત્યાર પછી તેમનો દીકરો જતો રહે છે. સાંજે જ્યારે કલેક્ટર સાહેબ ઘરે આવે છે ત્યારે તેમને પણ બધી ઘટનાની જાણ થાય છે કે આનંદ સરનો દીકરો આજે તેમને મળવા માટે આવ્યો હતો અને આનંદ સરે તેને ધિક્કારીને બહાર કાઢી મૂક્યો. કલેક્ટર સાહેબને તો પહેલાંથી જ ખબર હતી કે આનંદ સરનો દીકરો સારો માણસ નથી, એટલે તેઓ પણ આ કેસમાં કોઈ જ રુચિ નથી દેખાડતા. ત્યારબાદ આનંદ સર પોતાના આ શિષ્ય સાથે જ ખુશી ખુશી રહેવા લાગે છે. તો મિત્રો, આ હતી આજની વાર્તા, જેમાં એક શિક્ષકે વિદ્યાર્થીને પાંચસો રૂપિયા દઈને મદદ કરી હતી અને વિદ્યાર્થીએ ખૂબ જ સારી રીતે તેનો બદલો ચૂકવ્યો. તો તમે આ વાર્તા વિશે શું કહેવા માગો છો? તમારું મંતવ્ય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક રસપ્રદ વાર્તા સાથે.